મને એમ થાય કે ઈશ્વરની કેવડી મોટી કૃપા છે એમ કે આ જીવને મારી ઘરે મોકલો હું ઘણાને કહું કે કોઈની ફેક્ટરી હોય ને તો એમાં મોટું પ્રોડક્શન કરતો હોય ને આ જગતમાં સારામાં સારું પ્રોડક્શન બનાવતો હોય ને તો એનો ડિફેક્ટ પીસ નીકળે ને એ બજારમાં વેચે નહીં શું કામ કે કંપનીનું નામ ખરાબ થાય પણ કોઈક અંગત માણસ હોય ને સાવ ઘરનો એને ફેક્ટરીએ બોલાવીને એને કહે કે આ મોંઘો પીસ છે તું લઈ નહીં શક માટે તું ઘરે જઈને આને લઈને તું વાપરજે મેં કીધું ભગવાનને મારે છે ને અંગત સંબંધ છે ને એટલે મને એને બોલાવીને આ પીસ આપ્યો છે હે એટલે મેં હજી આવડો થયો બાવીસ વર્ષનો ભગવાનને માનસિક પણ ફરિયાદ નથી કરી તે આવો કેમ મોકલો એમ મનમાં વિચાર પણ નથી આવ્યો એમ નહીં તો ક્યારેક વિચાર તો આવે ને એ પણ નથી આવ્યો એમ આર્થિક પરિસ્થિતિ સારી હોય ખરાબ હોય કોઈ પણ બાબતમાં એમ અને હજી સુધી એ કોઈ દિવસ નાપાસ નથી થયો માર્કમાં પાસ થયો છે બધી જગ્યાએ અને દરેક જગ્યાએ એને ઈશ્વરે એટલું બધું પ્રોત્સાહન આપતા ગયા છે ને એટલું બધું આપતી ગયા છે ને કે હું પોતે પણ કલ્પના નથી કરી શકતો કે આને આવી સગવડો કેમ મળતી રહી છે કારણ કે ઈશ્વરનો ચેક હોય ને એ કોઈ દિવસ કોઈ બેંકમાંથી પાછો ન ફરે કારણ કે એને અગાઉ બધું મોકલી દીધું અને ઓપરેશનો કરવા તા ત્યારે વિચાર કરું તો કેમ કરવા એક એક ઓપરેશન ચાર ચાર કલાક હાલે આ બધું હોય ને ચાર ચાર કલાક ઓપરેશન ચાલે એકવાર તો એવું થયું ને નાકનું ઓપરેશન કરતો ને ત્યારે ડોક્ટર અંદરથી પાછા આવ્યા મને કીધું કે કારણ કે હિન્દુસ્તાનના મોટા ડૉક્ટર ગોલોરિયા હતા એને મને કીધું કે એ કુંવરભાઈ ઈસમે તો બહુ જ તકલીફ એ મેં ક્યાં એ તો કે ઈસમે તો છેદ નહીં આપણે હડકું હોય ને એમાં હડી હડી એક ઈસમે તો હડી નહીં હે મેં તો અભી ક્યાં કરને પડે ઈસમે હોલ કરના પડે મેં કેસે કરેગા તો કે ડ્રીલસે કરના પડેગા મેં તો કર લો મેરા કામ નહીં એટલે એને ચાલુ ઓપરેશન હોલ કર્યા અને એ આવડો થયો ને પણ એને કોઈ દિવસ એમ નથી કીધું કે મને નહીં આવડે એમ એનામાં કોઈ દિવસ નેગેટિવ પોઈન્ટ આવ્યો જ નથી તમે ગમે શીખડાવો શીખી લો ગમે શીખડાવો શીખી લે ગમે શીખડાવો શીખી લે એને ગીતાજી આખી સાડા ચાર વર્ષની ઉંમરે આવડી ગઈ હતી અને અત્યારે ગીતાજી એવી કરે છે ને તમે અઢાર પાંચ બોલો એટલે શ્લોક બોલી જાય સત્તર બે બોલો એટલે બોલી જાય એક શબ્દ બોલો એટલે શ્લોક બોલી જાય આખી વચ્ચેથી એક શબ્દ બોલો કહી દે આટલામો શ્લોક સેકન્ડની વાર ન લાગે એમ એને ગીતાજી મોઢે છે નારદ ભક્તિ સૂત્ર યોગ સૂત્ર બ્રહ્મસૂત્ર અષ્ટાધ્યાય એના ચાર હજાર સૂત્ર છે એ ચારે ચાર હજાર મોઢે અગિયાર અગિયાર ઉપનિષદો મોઢે એને શ્લોકો તો એટલા મોઢે છે ને એને કોઈ કલ્પના બહાર એને કેસેટનું કેસેટો મોઢે છે પણ એ કેમ કરી લે છે એ તો ઈશ્વરની કૃપા છે પણ કરી લે છે બધુંય તારે શું કહેવું છે નમસ્કાર હું ઉત્તમ મારું હા આપણે બધા સાંભળ્યા છે પણ કોકિલાબેન કીધું પ્રમાણે ઉત્તમ એટલે બેસ્ટમાં બેસ્ટ બરાબર ઉત્તમ મારું ઇકબાલના એક શેર છે खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदी को कर बुलंद इतना कि हर तक दीर से पहले खुदा बंदे से खुद पूछे बता तेरी रजा किया है आपने भाग्य आप आपने भाग्य विधाता पोते पुरुषार्थ करो तो भगवान चौकस प्रसाद आप आप सौ ने मारा वंदन एक गीत गाय टाइम टूको एक, एक गीत

चलाना मेरी जान सीखा है तुमने यहाँ से आ चलाना मेरी जान सीखा है तुमने यहाँ से थैंक यू जीवन में गीता शीखी જે પ્રાપ્ત કરવો આવો પ્રેરણા તને ક્યાંથી મળતી જીવનમાં આપણે બાળ બાળપણથી હું નાનો હતો ત્યારે સાડા ચાર વર્ષથી ગીતાજીના શ્લોક પણ સાંભળતો હતો નાનો હતો ત્યારે માના ગર્ભમાં હું મારો જન્મ થયો ને ત્યારે ગીતાજી સંભળાવતા આપણે ગીતાજી ઉપનિષદો કોઈ પણ કેસેટ હોય હું સંભળાતા જન્મથી પછી સાંભળી સાંભળીને પાકું કરી લેતો એમ હજી સાંભળી સાંભળીને પાકું કરી લઉં છું એમ ગીતા મારું આપણે બે સાથે ઉભારીશું ઉત્તમ એમના જીવનમાં જે સંઘર્ષ કર્યો અને અત્યારે જે પરિસ્થિતિમાં આપણને ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે કે ક્યારે ઉણપ હોતી જ નથી જીવનમાં આપણે ખોટી ક્યારેક ફરિયાદ કરતા હોઈએ છીએ આપણે બધાના હાથમાં એક ગીતાનું બુક આપવામાં આવશે ગીતા કદાચ આપણને મોઢે હોતું જ નથી એટલે આપણે તો બુકમાં જોઈને પૂછવાનું છે તમે ગીતાના ચોપડીની બુક તમને હાથમાં આપશે એમાંથી કોઈ એક શબ્દ હો ને આપણે પ્રયત્ન કરશું તો ભવાનભાઈ તમે કઈ પેલા બુકનું નામ કહેશો ઉપનિષદ છે ને તમારી પાસે

ભગવદ્ ગીતા બીજો અધ્યાય અને ઓગણ સિત્તેર નો શ્લોક બોલો જેવી સાહેબ નજીક આવીને બોલો છ કેટલામાં કેટલામાં શ્લોક

હા ભગવદ્તાધી દસ છત્રીસ નમો આઠમો અધ્યાય દસ નોધ્યાય શ્લોક નમર છત્રીસ દૂત છલયતામસ્મી તેજસ્તેજસ્ી નામહ જયોગોસ્તવતામહ

અશ્વિન બેવત લાસ્ટ હા થેન્ક યુ બોલો જે શ્રીમન હા મયે વમન આદશવ મયે વમન આધતસ્વા ઇકે 12 8 12 વાજે 8 મસલો થેન્ક યુ કોઈ કોઈ ઉપનિષદમાંથી કોઈ મંત્ર બોલે તો યાદ બોલો ઉદાસી ઉદાસી નયદાસીનો હા અનંતાસી ઉદાસીનો સુદા વસિન ગુણ્યોચાળ્ય ગુણાવર્ત યોગ દિશ્ય દરસ્યતિ ની ઈતેલ